કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે લાલચ એ સૌથી મોટી બલા છે. લાલચની જ વાત ઉપર આજની આખી વાર્તા છે. મારા મિત્રો, આજની જે વાર્તા છે તેનું નામ છે લાલચનું છટકું. આપણે વાર્તા શરૂ કરીએ તે પહેલા મારા મિત્રો, આવતા અઠવાડિયાથી બોર્ડના વિદ્યાર્થીઓની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. દસમા અને બારમા ધોરણની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે. તો જેટલા પણ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે તે બધાને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ અને તે પોતાનું સારામાં સારું પરફોર્મન્સ આપે તેવી શુભકામનાઓ. બીજું મારા મિત્રો, કે આ જ થીમને એટલે કે એક્ઝામને રિલેટેડ એક વીડિયો છે, એક્ઝામ કી એસી કી તૈસી. આ વીડિયો એટલો ઇફેક્ટિવ છે કે હાલની સમયમાં જો કોઈ વિદ્યાર્થીઓ તણાવમાં હોય, ટેન્શનમાં હોય, સ્ટ્રેસમાં હોય અને જો આવો કોઈ સકારાત્મક પોઝિટિવિટીથી ભરેલો વીડિયો સાંભળવામાં આવે, જોવામાં આવે, તો બની શકે કે તેમની ઘણી બધી જે મૂંઝવણો હોય તે દૂર થાય અને પરીક્ષામાં સારું પરફોર્મન્સ આપી શકે, સારું કરી શકે. ફક્ત ચોવીસ મિનિટનો વીડિયો છે. તમને લાગતું હોય તો તમારા લાગતા વળગતા વિદ્યાર્થીઓ સુધી આ વિડીયોને પહોંચાડો, તેમના વાલીઓ સુધી પહોંચાડો, તેમના શિક્ષકો સુધી પહોંચાડો અને કોઈ પણ વિદ્યાર્થીનું, એકાદ વિદ્યાર્થીનું પણ જો આમાં કંઈક સુધરતું હોય, કદાચ કંઈક વધારે પડતો નકારાત્મક થઈ ગયો હોય વિદ્યાર્થીના સાંભળીને, આ જોઈને કદાચ થોડોક પણ સકારાત્મક પોઝિટિવ થઈ જાય, તો એવું કહી શકાય કે આ વીડિયો બનાવવાનો અને તમારો આ વીડિયો શેર કરવાનો જે બી તમે પ્રયત્ન કર્યો છે તે પ્રયત્ન સફળ નીવડશે. બસ મારા મિત્રો, આટલું કરશો એવી મને આશા છે, બરાબર? આ જે વીડિયો છે એક્ઝામ કી એસી કી તૈસી, એની લિંક હું આ જે વીડિયો બની રહ્યો છે વાર્તાનો એને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી રહ્યો છું. એમાં એક લિંક મૂકી રહ્યો છું. તમે આ લિંક ઉપર ક્લિક કરીને એક્ઝામ કી એસી કી તૈસીનો વીડિયો જોઈ શકો છો અને આગળ ફોરવર્ડ કરી શકો છો. તો મારા મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ, લાલચનું છટકું.
વાત જરા જૂના જમાનાની છે. આજથી આશરે સો કે દોઢસો વર્ષ પહેલાં વાંદરાઓના ખેલ બહુ ચાલતા હતા. મદારી હોય મદારી, તે સાપનો ખેલ બતાવે, વાંદરાઓનો ખેલ બતાવે, એટલા માટે એ લોકો વાંદરાને પકડતા. જે મદારી હોય એ તો પોતે વાંદરાને પકડવા જાય નહીં, એટલે આના માટે એક આખું સર્કલ ઊભું કરવામાં આવ્યું હતું. તે વખત ઘણા બધા પ્રકારના શિકારીઓ અસ્તિત્વમાં હતા. ઘણા શિકારીઓ જંગલી પશુઓનું શિકાર કરતા, જ્યારે અમુક શિકારીઓ એવા હતા કે જે વાંદરા છે, સસલા છે, એવા બધા પ્રાણીઓને જીવતા પકડે અને પછી આવા બધા મદારીઓને વેચી નાખે. આ વાત એ જમાનાની છે. એટલે શિકારીઓનું એક ઝુંડ એક જંગલમાં વાંદરા પકડવા માટે જાય છે. આ શિકારીઓ આમ તો વાંદરાને પકડી શકે એવી કોઈ ક્ષમતામાં જ નથી, કારણ કે વાંદરા એવું કુદમકુદી કરતા હોય કે તેમને જીવતા પકડવા તો ખૂબ મુશ્કેલ પડે. અને આ શિકારીઓનું એક જ ટાર્ગેટ હતો કે વાંદરાઓને જીવતા પકડવા, એટલા માટે તે જીવતા પકડવા માટે થાય એ બધું જ કરી છૂટતા. એ જમાનામાં આ શિકારીઓ થોડા બુદ્ધિશાળી પણ ખરા. તો આ શિકારીઓ શું કરે કે એક નારિયેળ લે, નારિયેળમાં એક કાણું પાડે, એક કાણું પાડીને અંદર કેળું નાખે. ફક્ત કેળું જઈ શકે ને બે ત્રણ આંગળીઓ જઈ શકે એટલું જ કાણું રાખે, અને એ નારિયેળને જમીનમાં એવી રીતે નીચેથી મજબૂતાઈથી દાટી દે કે કોઈ બહુ વજન કરે ને ખેંચે ને તો પણ બહાર ના આવે. એટલે આવું છટકું એ શિકારીઓએ વાંદરાઓ માટે ગોઠવ્યું હતું. એ નારિયેળમાં એક કેળું મૂકવામાં આવ્યું. આવા ઘણા બધા નારિયેળ જમીનમાં દાટવામાં આવ્યા. વાંદરા ઝાડ ઉપર કુદમ કૂદ કરતા કરતા આવે, નારિયેળ જુએ, નારિયેળની અંદર કેળું જુએ, પણ એમને એવી ખબર ના હોય કે નારિયેળ જમીનમાં એવી રીતે દાટેલું છે કે નારિયેળ આખું બહાર આવશે નહીં, ફક્ત કેળું જ બહાર આવી શકશે. એટલે વાંદરા પોતાને જરા સ્માર્ટ સમજે, શાણી બુદ્ધિના સમજે, એટલે વાંદરાઓ નારિયેળ પાસે આવે, નારિયેળમાં હાથ નાખે, હાથ નાખીને કેળું ખેંચવાનો પ્રયાસ કરે, પરંતુ નારિયેળનું મોં એટલું નાનું હોય કે મુઠ્ઠી વાળેલી હોય ને તો હાથ બહાર ના આવી શકે. તમે છોડી દો તો હાથ બહાર આવી જાય, પરંતુ કેળા સાથે બહાર ખેંચવા જાઓ તો હાથ બહાર ના આવે.
આવું આ વાંદરાઓ સાથે કરવામાં આવ્યું. વાંદરાઓ નારિયેળ પાસે જાય, નારિયેળની અંદર જે કેળું મૂક્યું છે હાથ ત્યાં હાથ નાખે, કેળાને પકડે, કેળાને બહાર કાઢવાનો પ્રયાસ કરે, પણ હાથ બહાર આવે નહીં. આવી મથામણ ચાલ્યા કરે. આમાં આમાં પંદર વીસ મિનિટ વીતી જાય અને શિકારીઓને ખબર પડી જાય કે કોઈ વાંદરો આવ્યો છે જેણે નારિયેળમાં હાથ નાખ્યો છે અને ફસાયો છે. અને વાંદરા પણ એવા કે કેળાને છોડવા તૈયાર નહીં. એકવાર કેળું હાથમાં આવ્યું એટલે બસ આખું લઈને હું જતો રહું નારિયેળ સાથે, પરંતુ કેળાને તો નહીં જ છોડું. આવી તેમની વિચારસરણી, આવો તેમની લાલચ, આવો તેમનો લોભ. છેવટે શું થયું કે શિકારીઓ આવ્યા અને આવા જે વાંદરાઓના હાથ ભરાયેલા હોય નારિયેળમાં, તેમની ઉપર એક પાંજરું નાખીને તેમને પાંજરે પૂરે. ને પછી આવા વાંદરાઓને જે તે લાગતા વળગતા મદારીઓને, ખેલવાળાઓને વેચી દે. આવી રીતે વાંદરાઓ એક કેળું લેવાની લાલચમાં પોતાનું આખું જીવન બરબાદ કરી મૂકે. એમની સ્વતંત્રતા છીનવાઈ જાય ફક્ત ને ફક્ત એક કેળા માટે. આ હકીકત છે, વર્ષો પહેલાં આ જ ચાલતું હતું. મારા મિત્રો, આજે વાર્તા છે લાલચનું છટકું, તે અહીંયા પૂરી થાય છે. આપણને લાગતું હશે કે આ વાર્તા તો અહીંયા અધૂરી છે, પરંતુ ના, આ વાર્તા અહીંયા અધૂરી નથી, આ વાર્તા અહીંયા પૂરી થાય છે. આ વાર્તા આપણને એટલો મોટો બોધપાઠ આપી જાય છે કે જે આપણા જીવનને ખૂબ જ આબાદ કરી શકે છે, જીવનને વિકસિત કરી શકે છે. મારા મિત્રો, આજે વાંદરાઓ છે ને એ આજે આપણે છીએ અને જે કેળું છે, જે નારિયેળ છે, એ બધું આજકાલની જે પ્રણાલીઓ છે, આજકાલના જે લોભ લાલચ છે તે છે. આજે આપણે જોઈએ છીએ કે આપણે ને આપણામાંના ઘણા બધા લોકો એવી લોભ અને લાલચમાં ફસડાઈ જાય છે કે નથી લોભ લાલચ છોડી શકતા કે નથી પોતાનો હાથ બહાર કાઢી શકતા. પછી આખું જીવન એમાં ને આમાં ગોળ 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 ફર્યા જ કરે છે. એટલે ઘાણીનો પેલો બળદ હોય ને, ગોળ ગોળ ફર્યા કરે, તેલ નીકળ્યા કરે, એમ આપણા લોકોના મોટાભાગના લોકોનું જીવન એવું જ થઈ ગયું છે કે આપણે લોભ અને લાલચમાં એવા ફસાઈ ગયા છીએ કે આપણે તે મોહ છોડી નથી શકતા, let go કરી નથી શકતા, અને પછી આખું જીવન આપણે એવી રીતે બરબાદ કરી નાખીએ છીએ, એવી રીતે ખરાબ રીતે વ્યતીત કરીએ છીએ કે જેનું વર્ષો પછી આપણને જ્ઞાન થાય છે, પણ ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. મારા મિત્રો, આજે વાર્તા છે લાલચનું છટકું, તે આપણને બહુ જ સરસ મજાનો બોધપાઠ શીખવી જાય, તે આપણને શીખવાડી જાય છે કે જ્યારે પણ આપણી ઉપર આપણી લાભ, લોભ કે લાલચ હાવી થતી હોય ત્યારે આવી લોભ કે લાલચને છોડવામાં જ મજા છે. લાલચ છોડવી, લોભ છોડવી, મોહ છોડવો ખૂબ જ ખૂબ જ અત્યંત જરૂરી છે. જો આપણે આટલું શીખી શકીએ તો આપણે આપણું અને સાથે સાથે આપણા પરિવારના લોકોનું જીવન પણ ખૂબ સરસ રીતે વિકસાવી શકીએ છીએ, વિકસિત કરી શકીએ છીએ. રસ્તો થોડો અઘરો છે. લોભ અને લાલચ જલ્દી છૂટતા નથી. એકબીજાની કમ્પેરિઝન કરવી, કોઈ આપણાથી આગળ નીકળી ગયું ઈર્ષ્યા કરવી, આપણે પણ તેનાથી આગળ નીકળી જઈએ તેના માટે પ્રયત્નો કરવા, કોઈ પણ ખોટો રસ્તો મળ્યો, ટૂંકો રસ્તો મળ્યો તેની પર નીકળી ગયા અને સફળતા બહુ જ મોટી જોઈએ તેવું વિચારવું, નાની નાની સફળતાથી આપણે દુઃખીને દુઃખી જ રહીએ, ક્યારેક ખુશી વ્યક્ત જ ના કરીએ. આ બધી વસ્તુઓ આપણને આપણું જે સારું જીવન છે તેની જગ્યાએ આપણા જીવનને ખરાબ કરી નાખે છે. જે વસ્તુ મૂકવાની હોય તે આપણે મૂકી નથી શકતા અને આખું જીવન સાથે લઈને ફર્યા કરીએ છીએ. કોઈની સાથે ઝઘડો થયો હોય, કોઈની સાથે બોલવાનું થયું હોય, તો આ બધું આપણે આપણા મનમાં ભરી રાખીએ છીએ. જ્યાં માફી માંગવાની ત્યાં માફી નથી માંગતા અને જ્યાં માફ કરવાનું ત્યાં માફ પણ આપણે નથી કરતા અને આખી જિંદગી પર આપણે ભાર લઈને ફર્યા જ કરીએ છીએ. આ વસ્તુ પણ આપણને આપણા જીવનમાં પાછળ ધકેલે છે, આગળ નહીં. એટલે મારા મિત્રો, આજે લાલચનું છટકું છે તે આપણા જીવનની ઘણી બધી પાસાઓ વિશે કહી જાય છે. જો આપણે આની ઉપર વિચાર કરીએ તો આપણે આપણું જીવન ખૂબ જ સારું બનાવી શકીએ છીએ. માટે મોહ છોડવાની વાત છે, લાભ અને લોભ અને લાલચ છોડવાની વાત છે. તો આપણે આટલું કરી શકીએ તો આપણે આપણું અને આપણા લાગતા વળગતા લોકોનું ઘણું બધું સારું કરી શકીએ છીએ. તો મારા મિત્રો, આ જ પ્રકારની રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, તે ઉપરાંત રોજે રોજના સુવિચાર એટલે કે કોટ્સ અંગ્રેજી અને ગુજરાતીમાં, તે ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા પોઝિટિવિટીથી ભરેલા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ તમે જોવા માંગતા હો, મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, એની ઉપર જઈને તમે આ બધા જ વીડિયો જોઈ શકો છો. અનેક પોઝિટિવિટીની ચેઇન જે મેં શરૂ કરી છે તેને આગળ વધારવામાં તમે આ બધા જ વિડીયોઝ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં વગેરે જગ્યાએ ફોરવર્ડ કરીને, શેર કરીને, સબસ્ક્રાઈબ કરીને આગળ પહોંચાડી શકો છો અને પોઝિટિવિટીની ચેઇનને આગળ વધારી શકો છો. મારા મિત્રો, હું એવી આશા રાખું કે તમે આટલું તો મારા માટે ચોક્કસ જ કરશો, કારણ કે જ્યારે આપણે કંઈક સમાજમાં કંઈક સકારાત્મક બદલાવ લાવવાનો પ્રયાસ કરીએ છીએ ત્યારે બધાની ભાગીદારી ખૂબ જ જરૂરી છે. આશા રાખું કે તમે મને સાથ આપશો, બરોબર ને? હવે મારા મિત્રો, મળીશું આપણે આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાતોનું નામ છે માણવાનો મધ્યમ માર્ગ. આવતી રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે માણવાનો મધ્યમ માર્ગ, બરોબર મિત્રો? ફરીથી એકવાર વિનંતી છે કે આ જે વિડીયોને આ ડિસ્ક્રિપ્શનમાં એક લિંક મૂકી છે, જેના વિડીયોનું નામ છે એક્ઝામ કી એસી કી તૈસી. આ વીડિયો તમે આપણા અત્યારના બોર્ડના જે બી વિદ્યાર્થીઓ છે, દસમા બારના વિદ્યાર્થીઓ છે, તે લોકો સુધી પહોંચાડો, તેમના વાલીઓ સુધી પહોંચાડો, તેમના શિક્ષકો સુધી પહોંચાડો. બની શકે કે આ વીડિયો જોવાથી કદાચ કોકનું ભવિષ્ય સુધરી જાય, બરોબર ને મારા મિત્રો? સારું, તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.